પાલનપુરમાં આજે સ્વચ્છતા અભિયાન થકી મેરેથોન દોડ યોજાઈ હતી. આ મેરેથોન દોડમાં અસંખ્ય લોકો સાથે વિદ્યાર્થીઓ પણ જોડાયા હતા. તસવીરોમાં આપણે દેખાઈ રહ્યા છે. જો કે અનિકેત ઠાકર, પાલનપુરના ભારતીય જનતા પાર્ટી વિધાયકે આ મેરેથોન દોડની રેલીને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. ગૌરવપુર શહેરમાં શું કહી રહ્યા છે ધારાસભ્ય શ્રી અનિકેત ઠાકર, આવો જોઈએ.
સરકારશ્રીના સ્વચ્છતા હી સેવા સપ્તાહ અંતર્ગત વિવિધ કાર્યક્રમોની જેમ પાલનપુર શહેરની આજે પાલનપુર શહેરમાં એક જનજાગૃતિ માટે મેરેથોન દોડનું પણ આયોજન કરેલ છે. એ આયોજનની અંદર આજે મેરેથોનને પ્રસ્થાન કરાવવા માટે હું ઉપસ્થિત રહ્યો છું.